की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર એલ્ટો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે એલ્ટો ગાડી વેચવાની છે. એલ્ટો આઠસો વીએક્સઆઈ ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, એન્જિનના ફોટા જોઈ રહ્યા છો. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ બે હજાર પંદરનું મોડલ છે, ત્રણ ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ પાંચ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એલ્ટો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર શક્તિમાન કંપનીનું થેસર આવેલું છે. ભાઈનો ફૂલ જવાબદારી સાથે થેસર વેચવાનું છે. Tiptop condition, fresh condition thresher આવેલું છે, નવું ફ્રેશ વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો બંને ટાયર નવા છે. થેસરમાં ક્યાંય સડો નથી. રનિંગ કન્ડિશનમાં થેસર ચાલે છે. ચણા, બાજરી, ઘઉં ઘણા પ્રકારનું અંદર થેસરમાં નીકળે છે. આ થેસરની માલિકે કિંમત રાખેલી ફક્ત એક લાખ વીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ રાખની, કિંમતમાં ફેરફાર કરી આપશે. રૂબરૂ જઈને બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ થેસર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા, ગામ લીલિયા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્રણ નંબર ઉપર સવરાજ સાતસો પોત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર આવેલું છે. ટાયરની વાત કરીએ, જ્યારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ચાર લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સવરાજ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જીલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ લાખણી ગામે જોવા મળી જશે વિદેશભાઈ પાસે. વિદેશભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને video, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાલીસ બાવીસ પચપન પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવા રહેશે. video સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ક્વોલિટીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લેજો.